નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
કરજણ ખાતે પત્રકાર એકતા પરિષદની મિટિંગમાં કારોબારીની રચના કરવામાં આવી. પ્રમુખ પદે ગુલજાર દિવાનની પણ વરણી કરવામાં આવી. ગુજરાતભરમાં વિકસેલ અને ગુજરાતના તમામ તાલુકા જિલ્લામાં કારોબારીની રચના સાથે અસ્થિત પામેલ સંગઠન પત્રકાર એકતા પરિષદ સંગઠન, જેની વડોદરા જિલ્લાના કરજણ ખાતે સંગઠનના અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયા અને પ્રદેશ મહામંત્રી નિલેશ પાઠક અને પ્રદેશ આરટીસેલ પ્રમુખ નીતિનભાઈ ગેલાની અને ભરૂચ જિલ્લા નર્મદા ઝોન ચાર પ્રભારી દિવાન ફિરોજની અધ્યક્ષતામાં આજરોજ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં કરજણ અને પોર બંને તાલુકાના પત્રકારોનો સમાવેશ કરી કારોબારીની રચના કરવામાં આવી હતી. જેમાં કરજણ પોર તાલુકા પ્રમુખ તરીકે ગુલજાર દિવાનની વરણી કરવામાં આવી હતી અને ઉપપ્રમુખ તરીકે હિતેશભાઈ બેચરભાઈ પટેલની વરણી કરવામાં આવી હતી. બીજા ઉપપ્રમુખ તરીકે વિજય પાટણવાડિયાની વરણી કરવામાં આવી અને મહામંત્રી તરીકે ચૌહાણ નિમેશભાઈ કાલિદાસની વરણી કરવામાં આવી. તો મંત્રી તરીકે અફાક અઘાડીની વરણી કરવામાં આવી. બીજા નંબરના મંત્રી તરીકે દાઉદ દિવાનની વરણી કરવામાં આવી. ત્યારે સહમંત્રી તરીકે તસ્લીમ પીરાવાલા, અનસ પતાલા, પિન્ટુભાઈ વસાવા તેઓની વરણી કરવામાં આવી હતી. ત્યારે I T cell in charge તરીકે હિતેશ પટેલની જવાબદારી સોંપવામાં આવી હતી. આમ કરજણ અને પોર તાલુકામાં પત્રકાર પરિષદ એકતા સંગઠનની કારોબારી સર્વાનુમતે પૂર્ણ કરવામાં આવી હતી. મિટિંગની તમામ વ્યવસ્થા કરજણ એપીએમસીના હોલમાં કરવામાં આવી હતી. કાર્યક્રમનું આયોજન કરજણ પત્રકાર ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ચાય નાસ્તો કરી બધા છૂટા પડ્યા હતા. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.